સુરત શહેરના વેસુ વિસ્તારમાં આતંક મચાવનાર ઝડપાયા. વેસુ પોલીસે ત્રણ આરોપીઓની કરી ધરપકડ. વેસુમાં કાર પાર્કિંગ બાબતે બે યુવકોને ઢોર માર મારવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ જવા પામી હતી. જાહેરમાં જ આ ત્રણેય લોકોએ આતંક મચાવ્યો હતો, ત્યારે હાલ વેસુ પોલીસે ત્રણની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારામારીની ઘટના બની હતી, આરોપીની ધરપકડ શા માટે થઈ હતી મારામારી?
અ, વેસુ પોલીસ સ્ટેશનમાં ત્રણસો સત્તર ઓબ્લિક પચીસનો ગુનો ઓગણત્રીસ તારીખે નોંધાયેલો હતો, જેમાં અ, ચાર એ બે પક્ષે સામસામે ફરિયાદ લેવામાં આવી હતી. ત્રણસો જીપી બીએનએસએસ એટલે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર બે, બસો છ બી હેઠળ, જેમાં ફરિયાદી ફેનિલભાઈ પટેલ જે હતા તેમાં ચાર આરોપી હતા, ચારે ચારની અટક કરી છે. કારણ એ હતું કે રોડ પર ગાડી હટાવવા બાબતે માથાકૂટ થઈ હતી. તેના બાદ સામા પક્ષે પણ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ગુલશન મિશ્રા ફરિયાદી હતા અને તેમાં પણ ચાર આરોપી હતા, તેમાં પણ બે આરોપીની અટક થઈ ગઈ છે. આમ ટોટલ આ ગુનામાં પાંચ આરોપીની અટક થઈ ગઈ છે.